આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
એ ઓમાં એ પરિમેલ કચરો વાળાનું.
બોલો.
લે, ઓમાં સહી કરી દે પેલા.
શું છે? મારા નામે કરો છો કો જમીન બમીન?
તારા નામે જમીન નહીં.
તાન.
હું તારાથી કંટાળી ગયો છું.
હું નહીં કંટાળી, કશો વાંધો નહીં. તારે વખત કંટાળે, હું નહીં કંટાળી.
તારાજી સહી કરી દે, મારે છૂટા છેડા લેવાના છે તારાથી.
હા,
છૂટા છેડા મારા લેવા છે, ઓમાં સહી કરી દે.
સહી કરી દઉં એમ?
હું ના વકીલ સાહેબને કાગળિયું આવ્યું છે મને.
કશો વાંધો નહીં, સહી કરી દીધી. ફાડીએ ગયું.
આ ફાળવા તો ના લીધા, ફાળવા લીધા.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હા, ખબર નહીં પડતી.
પણ હું છે પણ હું તારાથી કંટાળી ગયો.
હા, એટલે કોઈ છૂટું શેડા લેવા આવ્યો છું? હાથ ગાડીઓ ભરી છૂટું શેડા લેવા આવ્યો તો ખબર નહીં પડતી.
ઓ બાપા રે, તું હા કા હું મોરવાઈને બોલાઈ લાવું છું.
અરે મોરવાઈ આખા ગોમના બોલાય, આખા ગોમના બોલાય લાય.
મારા છૂટા છેડા જોઉં.
ના ના, છૂટું શેડા લેવા આવી છું.
એક વખત કીધું, હું તારાથી કંટાળી ગયો.
એમને કાગળિયો કોને પૂછીન કર્યો?
તું
કાગળિયો કોને પૂછીન કર્યો?
મારે તું જોવું જ નહીં.
ચમ ના જોવું?
ઓ બાપા રે, તને ના પાડી.
હું કા લેવા આવ્યો તો ગયા તા ને? હું કા લેવા આવ્યો તો?
ઓય, મારવા તને લાવ્યો છું.
તે વિચારવું પડે તો પેલા 17 વખત મૂકી દઉં. હું હારામાંથી હારી, ખરાબમાંથી ખરાબ નતું કીધું.
ઈ મત તાણી તને કાઢી મેલી ખરાબ છે, મત તાણી તને કાઢી. આ રોજ માર માર કરે તો મારે એવું દશા આવે.
કાઢિયાનો મિલો, કાઢિયાનો મિલો, કાઢિયાનો મિલો લાવજે.
એ ઓ બાપા રે, આ તો હું
ના ના ના, છૂટા શેડા લેવા આયા છો? છૂટા શેડા કોઈ કોઈ કાઢવા લાયા છો? હું કા?
મોરવાઈ લઈને આવું છું, મોરવાઈને ખાવા બાને.
અરે તું તારા આખા ગોમના લઈને આય, જોન ભરીને આય, તો એ હું તો નહીં નીકળું અહીંથી. નહીં કોઈ એમના માઈ વા હણન ઠીબન બધું લઈને આવીશું. મફત નહીં આઈ અને કોઈ પડે પડે નહીં ખાતી, ગળા કોમ કરીને ખાઉં છું. તું તારા આખું ગોમ લઈને આય ગળા. હજી ખબર નહીં મારી. ના ના, પહેલા નંબર વાળી કાઢી મેલી અને બીજા વાળી તો નહીં નીકળે. એમ તો હમજતો નહીં કે પહેલા વાળી કાઢી દીધી એમ બીજી એ કાઢી દે. ના ના, કંટાળે આ દે. આ તો બધાને આખા ગોમના એ પોકી વળું છું. હજી ચો ખબર છે કે આ પથરોની છે? હજી ખબર નહીં. આમ પથરો પડશે ને તો લોહી લહણ થઈ જશે.
ડોહા,
હા,
કીધું હેડો કે રોટલા ખાવા જઈએ 1 વાગે.
રોટલા ખાવા મારા આપવું નહીં. રોટલા ખાવું તો મારું આ શરીર હુકાઈ જા. તારા ખાવું હોય તો ખા જાય. ખાવાનું મારા હુકાઈ જા. ઘેર આવ્યો તો એના કરતી તારા ખાવું હોય તો ખા જાય.
પણ અમે જે બને એ ખાવું તો પડશે કા.
મારા એનું સુનસું જોવું નહીં, સુનસું જોવું નહીં, એનું સુનસું જોવું નહીં. મને વધારાને બોલાય ને
પણ એમ નહીં, હવે સુનસું નહીં જોવાય, એ રોટલો ખાવાનો છે, એને સુનસું નહીં જોવાનું. આપણે ચૂપચાપ બે રોટલી લઈને ખાઈ લેવાનું હોય.
ખાઈ લેવાનું. એ તારા આ તારા લીધા જે બધું થયું છે, તારા ને છોકરાના લીધા, બલ્યાના લીધા આ બધો નાટક થયો છે. હવે પસ્તાવાનો વારો આવ્યો છે ને,
પણ એ પેલામાં એ પેલી બૈરી હતી, માં ચો સાર હતો, કોમ કરતી, માં ઢાળો નતો શોય.
તે હારો છે રૂપ સુંદરી છે, ભોગવા હવે ભોગવા.
પણ હવે એમ નહીં, હવે જે થઈ ગયું ભૂલ થઈ ગઈ, પસ્તાવો તો મનાય થાય છે, કારણ કે અરે કંડક છે બહુ. એટલે આપણે હવે જે બન્યું બે રોટલો હુક્કો હશે ને તોય પેટમાં જહન.
એ મારી ઓળખી બોલવાનું ઠેકોણું રાખે છે. મોઢા જે આવા બોલી નાખે, બેડી નાખે છે. જમ તમ મોટું કે નાન નેનું કે મોટું, મર્યાદા જ નહીં કશી બોલવાની.
પણ હવે લાયા છું તો ઓરવું તો પડશે કે ડોહા.
ઓરવું પડશે, ઓરવું પડશે. પેલી બાપડી સીધી બાયડી હતી, પેલી હતી એ તે બધા ખોસા કાઢ્યા કે ટાઢી છે, કોમ નહીં કરતી, ઓમ નહીં કરતી. એના લીધા તો આ દાડા ભોગવવાના આયા છે.
પણ મને ખબર કે બીજી લાવશું તો આવી આવશે.
એ તો તને નાતરું એ નાતરું, બીજી એ બીજી, સમજો.
પણ મને શું ખબર ડોહા, ભૂલ થઈ જઈ એ થઈ જઈ. હવે આ લાયા છીએ તો એના રોટલા તો ખાવા પડશે કે.
તે દાડા ખાવા આલ્યું કે પોડાળીએ ખાવો જ ખા કે નાહી જા. આ મને પોડાળીઓ કે એટલે મારે મરી જવું પડે આટલા અવતારે. આમ લોહી મારે શેર લોહી હું કઈ ગયો માય.
પણ હવે હું કરશું હેડો ઘેર.
જો મને એના મોટો બોલાવના તો મારું મગજ જાય ને તો ખરેખર પછી હું એ બાયડી જાય એ રીતે નહીં, પછી હું થાપાયો પછી. જો
આપણે શાંતિથી ખૂણામાં રોટલો ખાઈને આપણે હુઈ જવું. હેડો ઘેર.
એ હારી આમાં હાહુ હારી હોય તો ભલે, નકર આવી હોય ને તો પછી પસ્તાના વારા આવે.
શું મજા કાકા, શાંતિ?
એકદમ મને શબ્દ કર ફટ જઈને કહેજો મને.
કેમ આમ કદે કદી એવું?
ટીનાભાઈ, ટીનાભાઈ હેડજો માર ઘેર.
હા, એટલે બલજી શેમ દોતા દોતા હે?
હા, માર ઘેર હેડજો, કોમ છે તમારું.
મારું વળી શું કોમ છે? હવે મારા તારે હગું કરવા મેં કરાવી દીધું ને, મારું કોમ છે કે?
તમે જે બૈરું લઈ આવ્યું છે ને એ મારા ઉપાધિ આવીને પડી છે. મારા માને મારા બાપાને બધો માર માર કરે છે, બોલ બોલ કરે છે, એટલે મારા છૂટા છેડા જ લેવા છે.
એટલે આ ભાઈ એ વખત તને ગમ્યું છે, તારા મા બાપને ગમ્યું છે, અને પછી માં મોરવાઈને વચ્ચે શું છે કે એ વખત તમે ગમાડીને લાયા છો.
પણ અમુક હું કંટાળી ગયો છું ના છે, અમુક કંટાળી અમારે રાખવી જ નહીં, અમારે જોવતી જ નહીં. અને આવું શું મને લાવી આન્યું તમે?
અને મોરવાઈ તો કોઈ મોરવાઈ તો કોઈ તારું ઘર વાકોનું મળી જાય.
તાણે અમે તમે હગું કરાવીએ, ઘર વખત થોડું અમે બધું ચલાવીએ લે કયો.
પણ જેમ તેમ બોલે થોડું ચાલે, માર માર કરે મને. આ અત્યારે બે પાટવા મેળો છે, બે નાખી દીધો છે. એ મારા જોવા ના હાલ ના હેડો, મારા ઘેર હેડજો તમે.
એટલે એક તો તમે એક તો યાર મોરવાઈનું લોહી પીધો છો, તાણે અમે હગું કરે કોઈ ગુનો કરે છે વાત કરો છો કયો?
ગુનો નહીં કર્યો એ વાત આશી છે,
તાણે પર તમે તારે મોરવાઈને ઠપકો આલો છો એવું ચાલતું વાત કરો છો?
પણ તમે હેડજો. બેહર્યા ગણે અમારું
એટલે શું કર્યું એ રોશને શું કર્યું છે મને?
મને બે જોડી નાખી દીધો, બે પાટવા મેલ્યો, બે લાફા મેલ્યા છે. અને મારા માને મારા બાપાને બોલ બોલ ખાવાય આવતી નહીં મને.
તો એ મારતા હોય વન જોડતા હો.
હું એનું હમું તો કશું બોલ્યો નહીં. કીધું મારે છૂટા છેડા દેવા છે, આમ કંટાળી ગયો છું. ટીનાભાઈ હેડજો મારા ઘેર, હું કંટાળી ગયો છું, મારે જોઈતી જ નહીં. એમાં મારે જોવાય નહીં, એનું મોઢું જોવા માંગતો નહીં.
જો ભાઈ તમે તમારા મા બાપ તમે પોતે ગમાઈને લાયા છો તો તમે ભોગવો, અમે તો હગું કરાવીને છૂટા બરાબર. હું નહીં આવતો, તમે તારે જો તમારે જોમ કરો એમ કરો. શું કેવું મદા કાકા?
ભાઈ ગોર તો ખરો ને, એ પણ એને આલા વરઘડિયો કોઈ ગરબા કરું ના ફેરવી હો.
તાણ
તમે નહીં આવતા ટીનાભાઈ?
ના હું નહીં આવતો ભાઈ, ના હું નહીં આવતો.
નિયમ
ત્યાં જો એ વખતે કહેતા હતા કે ધોળી છે ને ઓમ છે ને તેમ છે ને, અત્યારે ઓય મોરવાઈ નહીં આવ્યા છે ઠપકો હાલવા, એ વખત નથી ખબર પડતી?
એ વગર ઉપાડી હતી.
તાણે એ વખત ગમતું હતું બધું લ્યો, અને અત્યારે મોરવાઈનું કીધું કે તમે હેડો મારા ઈ કણે બધું સોખવટ કરી આલો, તે તારે જોમ કરતા એમ કરો.
તાણે તાણે હા ભાઈ બરોબર.
શું કેવું? ખોટો ટાઈમ બગાડો આપણો.
કીધું તારે હારો આ ઓઢો કો.
એ શું આજના આવું છું કાયમ આવું છું? આજના થોડી આવું છું.
હા પણ ઓઢો આપડે.
ઓહો,
કીધું રોધ્યું?
વાગ્યા છે એટલા?
લગભગ 1 વાગ્યો. હ 1-2.
12:30 થયા છું, 12:30 થયા છું, હાલ પાલી રહીશું.
હા
શાંતિ રાખો, તમારે તો 1 વાગા એટલે
એને શું મોઢું ખોલાવે છે? એને શું સંસ્કાર જેવું કોઈ છે? એને હા હારો કે હું એ જ ખબર પડતી નહીં કે હા હારો કોને કહેવાય, સી રીતે રહું, એને શું બધું કહેવાના આવે છે? તું ખોટું મોઢું ખોલાય કે તને વળગશે કૂતરીને માફક. એના આગળ ખાવાનું કે વધારાનું બોલે ને મજા નહીં આવે. એને ખાલી ઘરમાં જાય એટલું કે છે.
હું ખાવાનું બનાવી શક ને આખો હાર તને આ માથો ઓળાઈ ના કરતા રોધી કાઢ્યું હોત તો ખવાય ના જોત.
એટલે માથો તમે ઓળાવા આવશો પછી મારું માથું સત મારે જ ઓળાવવું પડશે કા? અને તમારે 12:30 વાગે હે ને ભૂખ લાગી જાય છે. શાંતિ રાખો કું. ના ના, તાત્કાલિક તમે તો ઘેર આવો, તમારે તરત થાળીઓ આલી દઉં.
હા
તાણા નહીં કઈ સોટી રહેતો. આ આયો.
હો કે લ્યા ઝમકુ ભાઈ, એવા ફરીશ ઓમ ફરીશ ઓમ ફરીશ, અમે તારી કોકડી દબાઈને મહી નાખું એવું થાય છે મને. તારી કોકડી દબાઈને મહી નાખું ને એવું થાય છે મને ખરેખર. જે બાયડી સીધી સાદી હતી આ પેલા બલ્યાને, તે બાપડીને સીધી સીધી હેડતી હતી, એને કાઢી હેરાન કરી. પોકવો કેવું બોલે છે તો
તે મેં એકલી નહીં ગમાડી, તમાર શિયાએ ગમાડી છે ભેગી. વાત કરો છો તે.
બખાડા ના કરે, ઘરમાં મરસું થઈ રહ્યું છે, કોઈ રોધતી નહીં.
હા,
હો, મરસું થઈ રહ્યું છે. ચા પીવો હોય તો મેકું.
જોર આવે છે, કોમ કરતા જોર આવે છે ને કશું ને.
સા ચાલશે?
પોણીએ સાલ છે સાલ ને હેડી પોણી લાય ને માર તો ઓમાં ઉપવાસ ઉપર ઉપવાસ જ છે.
પોણી લાવું ચાલશે આખો દાડો?
હા હાળો શિખર શે તરાનો છે ને માણસ એ જ ખબર પડતી નહીં. હર્યો ભર્યો સંસાર હારો હેડતો તો તે વશમાં ડફણું નાખ્યું છે ને આવી છે મારી ઓળશી આ લુંડી કે મારું લોહી પી જાય છે. મને છૂટા છેડા હાલવા છે પણ હાલવા છે રીતી. પોણી લાવજી કહું છું. ઓના પર તો મગાઈ ના મારી ઓળશી પાછી ધમકાવે એવી છે.
સરપંચ બન્યા છીએ પણ સરપંચ પણીમાં કોઈ સાર આવતો નહીં. ગામમાં કોઈ એવા કિસ્સા થતા નહીં. તે રિક્ષા લાવ્યો છે, રિક્ષા ફેવરું તાણે.
સરપંચ સાહેબ મજામાં?
હો કણો સુલ્યા તું મેઠ્યો આ પેલો પોટા.
હા, મેઠાપાનો એમ શું કહો છો? મારા બાપાનું પોડાળ કહો છો?
એટલે અમાર તો સાલ, અમે તો બધા એકની હાલમાં ભણતા.
લે સરપંચ સાહેબ, ઘેર હેડજો.
ચમ સહી સિક્કા કરાવવા છે? એક કામ કર, સહી સિક્કા કરાવવા હોય તો બપોરે આય. અત્યારમાં મારે એક વર્ધી છે, કોઈ કઈ પૂર જવાનું છે, હું જતા આવું.
ઓય મારા વર્જીની આગળ જાય છે.
ચમ છે ભરતી થવાનું છે તો
ના લેડો, મારા ઘેર કોમ છે, મારા ઉપાધિ આવી જાય છે.
આટલા આવતો રહેજે. અમુ બોલ,
સરપંચ સાહેબ મારા ઉપાધિ આવી જાય છે.
તારાની ઉપાધિ આવે એટલે તારા આખો પરિવાર મસ્ત છે, હસતો ખેલતો, તારાની ઉપાધિ આવે. એ તારા બાપની કોઈ ખોમી નહીં, તારી માં કમ્પ્લીટ છે.
એ બધો મારા માટે ખોમી કમ્પ્લીટ છે, પણ મારા બૈરું છે ને એ મને મારે છે.
હા,
મને મારે બૈરું મારે છે.
બૈરાનો માર ખાય છે?
હા હતા
આ હાળા મરી જા, તારો બાપ કોણ છે તું બૈરાનો માર ખાય છે?
લે હેડો કે મારા ઘેર.
શક્કર ફૂજ્યા શરમ વગર ના ગામમાં બીજા છોકરા બગાય. બૈરાનો માર ખાય છે લ્યા. મારી સરપંચ તરીકે મારી આબરૂ કાઢી.
પણ સરપંચ સાહેબ, જે પહેલા મારું જૂનું હતું ને એને અમે કાઢી મેનું ના નવું લાયા છે અત્યારે.
ઓય મો આ સંદર્માનો ચોથ્યો લાયા મો તાણે પેલી કાળી પડતી હતી.
એ કશું ઢંગ ધાળા વગર ને અને આ દેખાવ જોઈને લાયા રૂપ સુંદરી.
એ તારો ભા ખબર ના પડે કે નવું નવું દાણા નહીં ખબર પડતી?
લેડો કે તમે હેડો લેડો કોક સમજાવો ને કે મારા આમ.
હા મરી જા, ખાણા બદલી નાખ્યા, તારા બૈરોનો માર ખોય છે.
સરપંચ સાહેબ હેડો, તમારે કહેતો પગે પડું.
આવું છે. હા, રિક્ષા મારે વર્ધી કેન્સલ કરવી પડશે. ઓ બૈરોની માર ખાય છે ગામમાં આવા માણસો છે, મને આજ જ ખબર પડી.
આ ઓછા હઈને એક તો તાટપદરીની કદર નહીં કરતા, જોન ત્યાં નાખી દે અને પછી ઘઉં કઢાવા હોય એટલે બીજોના ઓકણે તોડવાનું, ઘેર માગવા દોડવાનું. તાણ હું આ વળી એક તો કોમના ટાંકા મારા ઓછા હઈને ફોન કર કર કરીશું. તાણ હું હલો, હા હા બોલો બોલો. નાડું ભાઈ, અમારે તો રોશનીને તો એ વાતે થઈ જાય ને એનું તો સંબંધ કરી દીધો ને એનું તો લગ્ન કરી દીધો ભાઈ હો. હા, લગ્ન કર્યો હો. અરે તો આપણે નક્કી કરી નાખ્યું તું હો. સારું સારું હો. હા હા હા, મેં કહો.
કોનો હતો બાપા ફોન?
અલ્યા છોકરા, ગોમમાંથી હતું ફોન, તે આપણા પેલી રોશનીની હતી, આપણે વાત કરી, એ ભાઈનો ફોન હતો, પણ આપણે તો રોશનીને તો લગ્ન કરી દીધો.
હા, ઓહો ઓહો, હા, તે હું કહેતો હતો, કીધું ના છેડો ખાવા.
તું એક કામ કર, હું હેડ, તું હેડ, હું આવ હેડ.
હા રેડો,
આ તાટપત્રી વાળી કરી પડે કે તાણ તમારા તો શું ગગનમાં ગાયો છે અને આ ઓછા આવીને એન્ટ્રી ટાઈપ થઈને ફરવું છે અને આ બધું બાપાને બતાવવું છે.
હા રેડો.
આનું હું.
હા, તાર બાપો તો ઊંઘ્યા છે લ્યા. બેઠા ભાઈ
બાપા
અને હા સરપંચ સાહેબ, આવો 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 આવો.
આવ
પોણી પડતા, પોણી પડતા.
ત્યાં. હાય, શું હતું તે આમ?
હા સરપંચ સાહેબ, મારા ઘેર સારું કર્યું આયા તમે, પધારે ખરા ટાઈમ.
હા, હું ડખા દે આ બધા.
હા,
હું હતું આ બલ્યો છોકરો બોલાવા આવ્યો તો તમારા?
કોઈ નહીં, એ તો તમારે ઘેર આવ્યો તો.
મને બોલાવા આવ્યો તો ને.
હા,
આ તમારે કોક બૈરીના કોક ઝઘડા ચાલે છે ઘેર.
હવે ઘર સંસાર થતે સરપંચ સાહેબ ચાલ, હવે શું કરવાનું કયો? એ તો બધું હેડે જતા બારું જીવ વાત કરી આવી દે.
આ છોકરો આવ્યો તો કે મને મારા છે ને લાફા મેલે છે ને માર માય હેરાન કરે છે ને.
એ તો સરપંચ સાહેબ વાત સાચી સારી.
એક કોમ કરો, એ કે એ છે બધું બરોબર.
હા હા,
તારા મારો બોલે આલ્યા કર્યો તા ફોન બોન કર્યો તા?
મોરભાઈ આવતો જ નહીં, જઈને આવ્યો સરપંચ સાહેબ.
હા,
મોરભાઈ તો આવતા જ નહીં
ના છામ આવે થા પાછો નોમ લેજે મારું. કેવું પાયાથી કે સરપંચ?
બાપા, ધમકાવતા હતા મને ટીનોજીભાઈ.
અરે તું મારું નોમ લે ને જઈને જા.
ટીનોભાઈ કે કોઈ આબાર નહીં આમ.
તું જા લ્યા, મારું નોમ લેજે. પેલા બે ભાઈને ફોન કરો.
અરે ભલા બેટા લાવજે ફોન, એ મારા પાન નહીં પાછો તારા હારાને ફોન કર.
જો આર્યો, તમને યાદ છે નંબર?
ના નંબર કરજે, લે તારા હારાને ફોન કર.
કરો ફોન. એ કોઈ આજકાલનું આવ્યું છે ને એ હાનું બોલી જાય
હું બોલે ના હો.
હા
તો બોલાવતા હેડ, નોમ લે મારું ખાલી.
ટીનો છે કે તમારે તો મોરભાઈ?
ઓહો, આવ્યો ને. હલો,
બોલો બોલો મેઠાજી બોલો.
શે બાજ હતા બે ભાઈ?
હા, ખેતરમાંથી હવે ઘેર હોમાં જઈએ છીએ.
તે કહું છું તમે શોય જવું નહીં, સીધા જલ્દી જલ્દી મારા ઘેર આવો.
હા, ચમ
કોમ છે તમારું, એકદમ જલ્દી કોમ પડ્યું છે.
કોઈ પૈસાનું કામ પડી જાય તો પૈસા લઈને આવીએ.
ના ના, એવું નહીં, તમે આવો, તમારું કોમ છે.
સારું હેડો આવીએ હો.
હા, હું
પાછા જરૂર હોય તો કહેજો, કોઈ કશું પૈસાની કે ગમે ત્યાંની હોય તો પાછા.
લો સરપંચ સાહેબ નામ.
હલો,
બોલો બોલો સરપંચ.
સરપંચ બોલવું હતી.
હા
ઓય, તમારા વેભાઈના એકણ આવો ને, થોડું કોમ છે.
સારું હેડો આવીએ સરપંચ હો.
હો, એ જલ્દી આવજો.
હા આવીએ. હા સારું, મારા છોકરોને બે જણા આવીએ હો. હા.
સારું સારું, હેડો. લ્યો, આવું છે આવું છે, પછી ઓય આવું, પછી બધી વાત કરીએ, બરાબર?
સરપંચ, હું વાત કરું, આ નવી બાયડી લાવે છે ને અમારા બલ્યાને, જૂની તો હારી હતી. આ માણસ તો બોલો કોઈ મર્યાદાને કોઈ વાત જ જેવું નહીં, કશું નહીં, ઓઠતી નથી, બોલવાનું ઠેકોણું નહીં. આ છોકરાને અમે હોય તોય ઝડપાવા છે બોલો. અને મને કહે છે ના બોડાળ ને કે હેળા મરી જા કે તાણે કોઈ પણ સરપંચ સાહેબ ઓમાં છે ને મારા છોકરાનો વોક ને મારી ડોશીનો વોક છે.
ઓ તારી, જો કે આજકાલનો મારો બેટો, આ આજકાલનો નેધણીઓનો કોઈ સંસ્કાર જેવી ચીજ જ નહીં. હા,
પણ શું કરે, હારી બાયડી લાયા હતા તેના મારા બલ્લે ગમે તે ખોસા કાઢી કાઢી અને મારી ડોશીએ ખોસા કાઢી કાઢી છૂટાછેડા લેવરાયા. અને હવે આ લાય છે કયો, અમે ભરાઈ ગયો છે બોલો.
એટલે આ મેઠાલાલ, નવું એ નવું અને જૂનું એ જૂનું.
અલે ભાઈ, એ વખત કહેતો સરપંચ સાહેબ, હું રવા દો બાયડી નહીં છૂટાછેડા હાલવા, ત્યાં બે મોને તાણે કે.
આ બધે કહે છે એને બાપો ને બાપો આવું બધા ખખડાઈ નાખે છે, એમ થોડું ચાલતું તાણે.
આયા છું સરપંચ સાહેબ, હું શા બીવાઉં છું? ના ના, આખું આખું ગોમ આવતું, આખું ગોમ ભેગું કરે ને તોય હું બીવાય એવી નહીં. હજી મારી ખબર નહીં તાણ. ના ના, હજી મગફળી હોત તો સારું હતું, સાઈન ખાઈ જતી હોય. હજી શું ખબર છે?
હે ભગવાન.
ટીનાભાઈ શું પડે?
અરે બલજી આવો.
હા
હું થોડું બહાર જઉં છું, કોમ હતું, બોલો.
લેડો કે મારા ઘેર મારા બાપુને તમે બોલાવશું.
અરે વળી પાછું હું કોમ પડી? હું તને હમણાં તો કીધું, હું કોમ છે કે?
મારા બાપુને બોલાવશું કે બોલાવતા મોરભાઈનો.
એટલે એક તો તમારા રોજના ધ્વજા જ નહીં જતા, એક તો કંટાળ્યો. તમને કીધું જ ખરું કે યાર તમે એક મોરવાઈ શું તમારું, મારા થોડું તમારે શેર શેર ફરવાનું વાત કરો છો કયો?
પણ સરપંચ સાહેબને બધા મારા ઘેર બેસી રહ્યા છે.
સરપંચ આવ્યા છે?
ઓહો
સરપંચ આવ્યા છે, લે માવર.
હમ જતા પછી થોડુંક જતા પછી જો એટલે ઘેર હેડો મારા.
અરે હવે તું રોવાનું બંધ કરે. એક તો મને મારું કોમે ખોટું કરો છો યાર. હગો કરાવીને લો સાસુ, બોલો. હગો કરાવો હોય તો તમારે તો ખરેખર હવે આ સિવાય કોઈનું હગું ના કરાવું, બોલો.
પણ અમે શું તમે કોઈ ખોટું કીધું?
ના ના, ખોટું નહીં, આ તમારે શેર શેર અમારે ફરવાનું વાત કરો છો કયો? હવે
પણ તમે એવી લાયાની એટલે ડખા થયા કરતા ને.
પણ કોઈનું કરાવવું જ નહીં હગું, અને ના ગમતો તો પછી છૂટું ચાલ દો પાર આવો હજુ.
તો વેવાઈને કોઈ ફોનમાં એ ના કીધું કે કોઈ શીખર શું જરૂર પડી છે. જવા દે.
તારા ચિંતા કરશો નહીં તો તારે બધી વાતમાં આજે સોખટ કરી દઈએ, એનું નિરાકરણ લાવી દઈએ, બરોબર? એની ચિંતા ના કરશો.
સરપંચ સાહેબ આવો.
હોવ હો ભાભી,
કીધું પોણી બોણી આલી તો
પોણી ચાલે.
પાણી તો પીધું પણ કોઈ ચાનો બાનો મેળ પડે એવું લાગતું નહીં.
પણ શાની તો હું વાત કરું, સા તો પૂછાય મેં નહીં, કહેવાય મેં નહીં.
એ વાત કરી મેઠાભાઈને બધી.
હા સરપંચ સાહેબ, હવે અમે
તાણ
તમે હાથે કઈ પગ ઉપર કોળી કરી.
હવે શું કરીએ કયો?
અમે ભૂલ થઈ જઈ, અમે શું કરીએ કયો?
જોયું જતું નહીં પણ, જોયું જતું નહીં પણ હવે કરા હું કરમના દોષ, બીજું
પેલી બૈરી બાપડી રૂપાળી હતી પેલા.
તાણ
હું તાણે હાથે કરીને હર્યું છે એટલે પછી શું કરીએ કયો?
કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં તો તાર ચિંતા કરશો.
એ આવો.
એ હગાવો
એ આવો સરપંચ, આવો આવો ભાઈ આવો.
આવો
લાજુ ગોદડું કહું છું.
ના ના ચાલશે, ગોદડું નહીં લાવો તો.
બેહો.
હા હા
સરપંચ
હા, એ છે
હું છે કયો?
બસ શાંતિ કા
પોણી
અમાર તો શાંતિ છે પણ આ હોન અમુક શાંતિ કોઈ શાંતિ જેવું રહ્યું નહીં.
બોલાય પેલી બંને નહીં યાર.
એ શીખર શું જો
તો આ પેલો બોલાય છે.
લેવા જો
કશું વેવાઈ શેમ ફોન કર્યો તો કયો?
કરીએ વાત, થોડા ધીરા પડો. પેલા મોરવાઈ બોલાયા છે, આવું છું, થોડું કોમકાજ છે, બરોબર કર.
હા
આવો ટીંકી.
ટીના તમે જેમ પાછા પગે રહો છો, જે હગો કરાયો છે ને પછી ફાળે ચડ્યા છો.
આવો શંકરજી આવો
એના બે
હું બોલે સરપંચ?
હગો કરે કરે પછી ફાળે ચડો છો, આવતા નહીં, ટાઈમ હાજરી આપતા નહીં.
બે
એટલે અમે તો કોઈ વેપાર મોડ્યો છે તે ફાડે ચડીએ, અમારે કોઈ બે પૈસા મળે છે મો નહીં.
તો પછી હગું કરે પછી ધ્યાન તો રાખો, કારણ કે જેટલું દુઃખ છે નહીં.
તમે જો હગો કરા છો કે નહીં કરા?
અમે તો ગોમ સરપંચ છીએ.
ગોમ સરપંચ છો પણ ગોમની ઓર રાખો છો.
આ ખબર પડી કે તો આયા.
હું છું કયો?
ગોમમાં કેટલાય દારૂડિયા ફરો છો, લ્યો તમે એના ઘેર કહેવા દો છો
દારૂડિયા તો ભરે ભાઈ, દારૂડિયાની વાત જુદી છે અને આ સંસારની વાતો જુદી છે.
તો પછી તાણ.
જો ભાઈ
હા તો સરપંચ સાહેબ, સરપંચ મારી વાત પેલા.
હા
બોલો.
હવે હું તો હગું કરાયું એટલે કોઈ જવાબદારી બધી ના હોય મારી તો
હા એ બરોબર છે, પણ અમુક બાબતમાં ધ્યાન આલવી પડે એમ કેવું છે મારું.
તાણ પછી.
તમે યાર તમારી સોળીનું કોઈ સંસ્કાર જેવું આલ્યું છે કે નહીં આલ્યું?
સરપંચ સાહેબ એનું બોલાવત ખરા શું હજી પાછી કે પછી
હા, શું થયેલા ભલે તાર બૈરી બોલાય બોલાય હોય હેડે.
બોલાવતા.
એટલે મેઠા અમે કોઈ હગું કરાયું, ખોટું કર્યું છે?
અલ્યા ભાઈ, તે આ કોઈ ખોટું કર્યું નહીં.
હા, અને તમને ના ગમતો તારે છૂટા છેડા હાલ દે હણો. તાણ હું એ વચમાં છૂટો થઈ જાઉં.
અલ્યા પણ એના એક તો તોડીને બીજું કરી છે, પછી એના તો કોઈ પૈસાનું પોણી કરવાનું છે યાર.
અને ગામમાં પણ હું કહું છું કોઈને હગું ના કરાવતા ભાઈ. આખા ગામમાં હું ફૂંકી મારું, કોઈ મોરવા જ ના બનતા કોઈના.
વાતે થાય છે છૂટો ને બૂટો બધું ખર્ચા કરવાના, તોડીને છૂટું કરવાનું, પાછું લાવવાનું.
હા બાપા, હા ભાઈ.
ઓ બેટા હું થયું તું કે સોરી આવા?
તમારા છોડીને કોઈ સંસ્કાર આલ્યા છે તમે?
આ કોણ થાય? એને કોણ થાય?
એ હારો હારો તો હારો.
તમારા વેવાઈની ના હારો થાય. એ યોને જમચમ બોલે છે ને તમારા સમયને લાફા મેલન પાટા મેલન એમ થોડું ચાલે. ટેમ સર ખવડાવવાના. આ શેઠ મારા સુધી વાત આવી.
સોળી, મેં તને આવા સંસ્કાર આલ્યા હતા? હા, અને ત્યાંથી તને ત્યોકણ પહેણાઈ હતી, ઈકણ આપણો છૂટું શેમ લીધું તને ખબર છે? એ તારો આ એ તારા ઘરવાળા જમાઈ સીધા હતા, એ હાહો હારો સીધા હતા, પણ તે ઈકણ બોલવા માપ ના રાખી, કોઈ મર્યાદા ના રાખીને એટલે મારા અહીંથી છૂટું લેવું પડ્યું. તને ખબર પડે છે?
અમુક બાબતનો વળંક હોય યાર.
તાણ
અરે વેવાઈ, હું વાત કરું તમારી છોડીને મોરવાઈ તમે કદી જોણતા નહીં, મને બહુ ડાળ કે છે. બોલો, આ
હું તો કહું
આ મન્ય છે બોલો.
કહેવાની રીત છે?
હા ચાલે.
ના કહેવાય યાર.
અને ઓઢવાની તો વાત જ ચો છોડો છો, કોઈની છોડી હોય ને એવું ફરજ આપણે હોય, આપણે કોઈ મર્યાદા થોડી તો જોવા કે.
હા હારો હેતર મની ઘેર આવે તો ખાટલા સડીને બેહેરો હોય, આ બધું થોડું ચાલે.
સરપંચ બધી મર્યાદા આવી જો અને ટાઈમ રોધિયા કાઢવું પડે. તાણ પછી
અરે ખાવાનું પીએ ને તો કે મરસું ખૂટે છે, તેલ ખૂટે છે, બધું હોય તો એ બોનો કાઢે છે. બોલો, અરે પૂછો એ.
હાલ મને વાત કરી કે ખાવા ટાઈમસર ખાવા નહીં મળતું, 10 દાડાથી કે ખાધું નહીં.
અરે એ તો બરોબર, આપણ મારા છોકરાને લાફા મેલે, મારો લાફા મેલો કેજો. હા
ગામની સરપંચ કરી કરીને ઘેર પહોંચી છે ઘરની.
આ જોય તમારા છોડીના સંસ્કાર સપ સપ માપમાં બોલજે.
તું સપ સપ કરે નહીં. આ સરપંચ છે, આ તારા હારો છે, અમે ચોથી આયા છીએ, આ મોરવટીનો જે આયા છે.
મારી વાત સાંભળો, તમને જે ગમે કરો તમે, હું તમે કહો ને મારે સહી છે. જો તમારે જો રાખવું હોય તો રાખો અને છૂટું આલો તો છૂટું આલો, તમે કહે મારે સહી છે, બરાબર?
છૂટું તો આજે ના લઉં, કાલે ના લઉં.
ના ના, છૂટું નહીં હાલવાનું ભાઈ.
પતા હું લેવા નાટક કરે છે તારા બધા આ બધા કિસ્સે નહીં ખબર પડતી તને?
તાણ
હા, તો ટીનાભાઈ વાત સાચી છે.
હા, તને ખબર નહીં પડતી તારા બાપાની આબરૂ કાઢે છે?
ટીના
તો એ ભાઈ આપડે હકુ હોવનનું રાખવાનું છે. અને તારા જો આવું કરવું હોય ને તો મારા ઘેર ઈકણ પગ ના જ મેલતી, આ તને કીધું.
અરે પણ
પગ નહીં તાર લઈ જાઓ, લઈ
હા
હકા વાત સાચી છે.
જાઓ,
ટીના હોભળો,
હું કહું છું લઈ જાઓ. તાર હું મોરવાઈ થઈને કહું છું, એ બધું નાટક કરો તો એક નહીં જોતી અમારે.
અને તારે તારે થોડું સમજવું પડે. પછી આ કોઈ આ એક દાડાનું નહીં.
ટીના એવું નહીં કેવું, મર્યાદા જોવો કે અમુક વાતની તો મર્યાદા જોવો કે ના જોવો? ટીના બોલવાની મર્યાદા ના જોવો.
ઉભરો હોશ સાચું બોલ, આ વાત કે સાચી ખોટી? તું સાચી છે કે સાચા છે? હા, કે એટલે મને ખબર પડે આમાં શું કરવું એ.
તાણ
આ મને સરપંચને બધા મને ધમકાવે છે કે આવું હગું કરાવાય, આ બધા કહે છે કે આવું હગું કરાવાય.
હા વારે જ મારે છે, વારે જ મને મારે છે, બધા વારે નહીં કઈ.
પત્તા તારામાં તને શમ સસુકાર નહીં હનો માર ખોય છે એ કે એટલું બધું કરતો હોય તો.
અને
અલ્યા ભાઈ ટીના એવું નહીં ભાઈ, એવું નહીં ટીના, બધું કરે છે પણ એ બોલવાની મારફોટ છે.
કોમ કશું કરતા નહીં એટલે રીના આવે.
અરે હોભળ થોડી, આ કોઈ શાકભાજીનો વેપાર નહીં તે હોયથી પાછું હગું તોડી કાઢીને તને બીજો પહેણાવું વળાવું એ બધું તું ભૂલી જજે પાછું, તારા મનમાં કાઢી નાખજે પાછી.
એટલે હગા એમાં કોઈ
અને જો મેઠા,
તાણ કશું ના આવે યાર.
સાર જ ના આવે, પણ ઓયથી હોય ને ઓયથી હોય કોઈ સાર જ ના આવે.
અમે એ બે લડોય તો આપણે સમજીએ, પણ આ તો અમને લડે છે એટલે પછી શું કહેવાનું અમારીને.
હું તો મેઠા કહું છું આ છોકરાને તમારે કહી દો કઈ આદમી પણ મળે હા, એને આમ આમ થોડું સમજાવવું પડે બહેરાન ઘરમાં કા રીતે આમ કરવાનું. અને શમ નામ મને આપણું કીધું બહેરું
અલ્યા ભાઈ એ તો
અને ઘરમાં લડવાનું આવતું જ નહીં.
તાણ સુખ શાંતિ રહો.
અને તમારે ના મેળાતો તો કહી દો, તમે એનો રસ્તો કરી દઈએ.
પણ મને બોલવા દે તો હું બોલી શકું, હું બોલવા જ નહીં જતી ને.
શરમ વગરના આદમી છે કે બૈરું છે?
ફેર દે લાફો જ મેકી ગયા છે.
જોજો આ બોલા છો, જોજો મેઠાભા તમે.
શરમ વગરના.
હાલો હવે તમે છૂટી હાલશો બે જણા. જો તમે બે જણા છૂટી હાલશો બોલો.
છૂટી એટલે શેવી છૂટી ખબર છે? લડવાનું નહીં ઘરમાં.
હા
અને ના મેળા તો અત્યારે કહી દો, યો બેન મોઢા બોલાવો હળો.
પટીના એ તો એ બૈરી ના સમજવું પડે કે એ બૈરી કે કમું નહીં બોલું એમ.
તાણે નહીં બોલા તો કોઈ ઝઘડા નહીં તોય.
એ તો હા.
તાણ
હા રેડા, હવે નહીં બોલું.
મારવાની છૂટી આલે ને હમણાં નહીં બેલા બેલા મરી જાવ તો પાછા આપણા વરદોળા વધારાના.
તાણે પછી અલે આપણે કોઈ ખોટા ઝઘડા નહીં કરવાનું, કા ઘર છે ખોટા બીજા બધા વાતો કરીને હું લેવાની એમ કહું છું હું.
હવે ભાઈ હારા તો હોના જેવા.
અરે હોભળ થોડી, જો ટાઈમ રોધી કાઢવાનું, ઈવાનો લુગડો પડ્યો હોય ને પથ્થર તો ધોઈ નાખવાનો ટાઈમ, બધું કામ કરવાનું.
તને કોઈ બોલતા હોય તો બરોબર છે, કોઈ બોલ થાને ના તો પછી એમને મૂલ્ય આપેલું કરવું પડે.
હગા અમો જો હું તમને કહું, એક કોમ ઓછું થવા ચાલશે, પણ આપણા મા બાપની ઇજ્જત આબરૂ અને મૌન મર્યાદા રાખવી પડે.
હા
હા
રાખવી પડે, વાત સાચી
હા,
તો એ જ કેવું છે ને.
ટીનાજી.
કે ઘરની અંદર બૈરું માણસ હોય તો બધું રીતે મર્યાદામાં રહેવું જોઈએ એમ.
હા
તાણ
હા તો તાણે પછી
હારું ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું, હવે કશું નહીં કરું. કોમ કરું જેટલું થશે એટલું કરે, નકર બીજું બધું ઓન બોર્ડ.
આ તારે બધું એવું નહીં કરવાનું, માર જોડ નહીં કરવાનું, એ બધું નહીં કરવાનું. જો
ન પતિ તારો પરમેશ્વર કહેવાય, પતિ ઉપર હાથ ના ઉપાડાય.
હા રેડો,
પતિના તો પગ ધોઈને પોણી પીએ એટલું ઓછું પડે. શરમ કર.
સામે છું.
કલાકથી આવ્યો છું બગાવ ખાઉં છું.
લે ઓમાય, પેલા ઓમાય, પછી તમે ઓમાય ઓમાય લે કહી દે શું કરવાનું છે કે, એટલે મને ખબર પડે.
નહીં બોલું કોઈ નહીં, જેટલું થયું એટલું કોમ કરે,
આજ પછી કોઈ ફરિયાદ આપી ના જો થોડી હો.
નહીં આવો.
આ તારા બાપોને હોભળો છે અને આ બધાએ હોભળો છે, સરપંચ બધાએ છે. હા જાય ચા મેં
સરપંચ સારું થયું તમે આયા બધા, મોરભાઈ સારું થયું તમે આયા, નકર અમાર તો આ તો 3 મહિનાથી આવા ઝઘડા ચાલે પણ મેં કોઈને કહેતા નતા. બોલો
જેઠાલાલ અમુક બાબત જણાવી પડે, નકર મોયના મોય ડોખરે ડોખરે મરી જઈએ યાર.
મોર સરપંચ એવું હોય ખબર છે, મોર હોય તો બાપડો એવું હોય.
સાચી વાત.
જે વખત જોવો હું તમને મારી વાત હોભળો, મારે ના આ તો તમે હું આવ્યો તમે મને કીધું કે તમે ઓવર નહીં રાખતા, ઓમ નહીં કરતા, પણ મોરવાઈ જે વખત તમને જોવા લઈ ગયો હોય હગું, એ વખત આમ રંગે સંગે જોન લઈને જોડીને જ્યાં તો જોવા જાય દાડે ગમ્યું, એ દાડ જોન લઈ જાય દાડે ગમ્યું.
તારી કોઈ ભૂલ નહીં બેટા. હાચી વાત છે. ખરું
હા, તમે ઘરમાં લાઈન પેહારી દાડે ગમ્યું, અને પછી પાછળથી મનમાં યુવાના મગજમાં હોય કોઈ મારો પહેરેલો હોય એવા મનમાં, તો પછી તાણ કે હળો.
ખરું ખરું માતાજી, તારી કોઈ ભૂલ નહીં બેટા, અમે તને નહીં લડતા, પણ કીધું અમુક બાબત તો થોડો ઠપકો બપકો હાલતું રહેવું પડે.
હા રડો તો ડોશી લઈ જડજે પેલો ચા બા મેલાય પારે, તું એના ટેકો કરે યાર, સરપંચ આયા જલ્દી હેડો.
હું કેવું આગા
હો
હા લેવડો ના મેલો ચાલે બધો.
તાણ
હા
તો સરપંચ થોડું આપણા જોવાવાળા
કશો વાંધો નહીં, એ તો બધું આ તો સંસાર સાથે સાલા કરે. હું કેવું આગા તાણે?
ચાલ્યા કરે. હા
આપણા પ્રેક્ષકો જોવું છે એમને કહી દે હું કેવું છે બે શબ્દો.
હા તો દરેક મારા ભાઈઓને ને બુનોને ખાસ નમ્ર વિનંતી કે સંસાર સાથે જેના મોટા ઝઘડા તો ચાલ્યા કરે, એકબીજાને નમતી આલીને હેડે જવાનું.
હું કેવું ટીનાજી?
બાકી કોઈના હમું હમયો બધવા તો સંસારમાં પાર ના પડીએ.
અને આવી ખોટી પેલી હોમી જીબાજોડી નહીં કરવાની, બરોબર છે.
જીબા જોડી કરો.
અને બીજું કે પતિ હોય તો એના હંગાથી મર્યાદા રાખવી, સાસુ સસરા હોય તો એના હંગાથી મર્યાદા રાખવી. પછી તમે હોયથી છૂટા શેળા લઈને બીજા છૂટા શેળા લો, એમાં જિંદગી પૂરી થઈ જાય, શું કેવું?
પૂરી થઈ જાય.
અને જિંદગી જીવવાની મજા ના આવે, બરોબર છે.
અને દીકરી અને
વિડીયો જોવો છો તો એના અમુક ગુણ ઉતારજો.
હા
અમે આ એક આ સમાજમાં લાયક વિડીયો બનાવ્યો છે કે દીકરી પેલું કહેવત ને કે દીકરી બે ઘર તાર, હા બે
અમે તો સમજાય સમજાઈને થાક્યા.
હા
સાચી છે.
ઘર તાર, એમાં બધું સમજી જજો કે મા બાપની ઇજ્જત ને બિજ્જત બધું આવી જાય અને સુખ શાંતિ રાય તો શું વાંધો છે આપણને? હા,
હા, વાત સાચી, વાત સાચી.
તમારા હાથમાં.
કે જે સ્ત્રીના હાથમાં ઇજ્જત હોય છે, ઘરની ઇજ્જત
હા,
ધારા એ બધું કરો એમ
બધું કરે. હા હા,
ઇજ્જત રાખવી કે કાઢવી એ બધું એના હાથમાં છે.
એના હાથમાં છે.
મેન મા બાપનું છે.
બસ.
અને અમારો વિડીયો ગમ્યો એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.